ઉના શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે રાજેન્દ્ર કુમાર એન્ડ બ્રધર સ્ટોર, માતંગી કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
તાલુકાના ખજુદ્રા ગામે ભિક્ષુકના બહાને આ બે ઈસમો એક બહેન પાસે દાગીના લઈને ફરાર થઈ ગયા હતા, જેને લઈને પોલીસે આ બે ઈસમોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસે આ દાગીના સહિત આ ઈસમોને ઝડપી પાડી અને તેના પર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે.